પરીક્ષિત રાજા કોઈ દિવસ શિકાર કરવાનો વિચાર ન કરે. આજે આ રાજાએ શિકાર કરવાનો વિચાર કર્યો કે મારે શિકાર કરવા માટે જવું છે. રથ તૈયાર કરી ધનુષ્ય હાથમાં લીધું છે અને શિકાર કરવા માટે આજે આ રાજા નીકળ્યા. જંગલમાં દૂર નીકળી ગયા. બપોરનો સમય થયો, પાણીની તરસ લાગી અને શમીક ઋષિનો આશ્રમ આવે છે. શમીક ઋષિના આશ્રમની અંદર પરીક્ષિત રાજા પાણી પીવા માટે જાય. શમીક ઋષિ સમાધિ લગાવીને બેઠા છે. પરીક્ષિત રાજાએ ત્યાં જઈને પાણીની માગણી કરી કે મહારાજ, હું હસ્તિનાપુરનો રાજા પરીક્ષિત આપને ત્યાં આવ્યો છું, મને પાણીની તરસ લાગી છે, મારે પાણી પીવું છે. શમીક ઋષિ તો સમાધિમાં બેઠા હતા, એટલે રાજાની કઈ વાત એને સાંભળી નહીં. રાજાએ બીજી વખત માગણી કરી કે મહારાજ, મને પાણીની તરસ લાગી છે, મને પાણી આપો ને. પણ શમીક શમીક ઋષિ સમાધિમાં બેઠા હોવાથી અવાજ સંભળાયો નહીં. પરીક્ષિત રાજાએ મનમાં એવો વિચાર કર્યો, આ ઊંધી અસર થઈ, ઊંધું સમજાયું. પરીક્ષિતને એમ થયું, આ રાજા છે, આ આ ઋષિ છે, હું બહુ મોટો રાજા છું ને, એટલે મારા ઉપર પોતે પોતાના તપનો પ્રભાવ પડવા માટે હું આવ્યો ને એટલે આવા ઢોંગ કરે છે ને સમાધિમાં બેસી ગયા. અરે આ તો જીવતો છતાંય મરેલા જેવો છે, મરેલાની જેમ બેઠો છે. આ મનમાં વિચાર કરે. આ કલયુગના હિસાબે આ રાજા જે ઋષિની પૂજા કરે, સંતોની પૂજા કરે, પણ એના વિશે આજે આવા અવળા વિચાર કરવા લાગ્યો.